નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં પ્રેમ લગ્ન કર્યા બાદ છૂટાછેડા પણ થઈ ગયા બાદ પણ પત્નીના ત્રાસથી યુવકે આખરે આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. સુરતમાં ઓનલાઈન બિઝનેસ કરતા વેપારીને તેની પૂર્વ પત્ની અને મિત્રોએ માર મારતા આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વેપારીએ આપઘાત કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યો હતો કે તેની પૂર્વ પત્ની શીતલ અને તેના અગિયાર મિત્રોએ તેને માર મારીને આપઘાત કરવા મજબૂર કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. મૃતકે વિડીયો અને સુસાઇડ નોટમાં પૂર્વ પત્નીએ દગો આપ્યાની પણ વાત કરી છે. વેપારીએ મોટા વરાછા ખાતે દુખિયાના દરબાર રોડ પાસે દવા પીધી હતી. મૃતકે સુસાઇડ નોટમાં એવું પણ લખ્યું હતું કે મેં એને એક મોકો આપ્યો અને એણે મારી સાથે ગેમ કરી નાખી છે. મારા મરવા પાછળ ઘણા બધા લોકો જવાબદાર છે. આ ઉપરાંત પોલીસને તપાસ દરમિયાન મૃતકના વાહનમાંથી સુસાઇડ not પણ મળી આવી હતી, જ્યારે તેના ફોનમાંથી ત્રણ વિડીયો પણ મળ્યા હતા. પોલીસે મૃતકના પરિવારની ફરિયાદના આધારે તથા મૃતકની સુસાઇડ not અને વિડીયોના આધારે ઉત્તરાયણ પોલીસે પૂર્વ પત્ની સહિત તેના અગિયાર મિત્રો સામે ફરિયાદ નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં મૃતકની પૂર્વ પત્ની શીતલ રાઠવા અને તેના પ્રેમી મોહસિન ઉર્ફે ટાઈગર મેમણની નવસારીથી ધરપકડ કરી છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે મૃતકની પૂર્વ પત્ની તથા તેના પ્રેમીની ધરપકડ કરી આ સમગ્ર મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
મારું નામ નરેન્દ્ર ડોબરિયા છે.
આખો બનાવ શું હતો?
બનાવ, જયદીપે ચાર તારીખે દવા પીધી. હવે બીજા દિવસે અમે એની બધી અંતિમક્રિયા પતાવીને અમે એના વિડીયો, એના ફોન તપાસતા અને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઇડ not મળી. એ જોતાં અમને ખબર પડી કે એની પૂર્વ પત્ની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો, જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી.
સુસાઇડ નોટમાં એને શું શું ઉલ્લેખ કર્યો?
એ જ કે એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું છે.
વિડીયો જે બનાવ્યા છે, એ વિડીયો કેટલા બનાવ્યા છે અને ક્યારે ક્યારે બનાવ્યા?
ટોટલ એને ત્રણ વિડીયો બનાવેલા છે. એક જે દિવસે અમને સુસાઇડ કરી એ દિવસનો છે અને બે વિડીયો એની પહેલાંની, એ બે વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી. અને આ વિડીયોમાં બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી આપેલી.
જયદીપની લાઈફમાં શીતલ કેવી રીતે આવી, કેટલા મહિના રહી અને જતી રહી?
એ બંનેના પરિચય કેવી રીતે થયો તો વધારે ખ્યાલ નથી મને, પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા. પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયેલા. અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ જોતા અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલે બળજબરીપૂર્વક કરેલા, એને ઇમોશનલ બ્લેકમેલ કરેલા.
એ જ્યારે શીતલ સાથે અહીંયા ડિવોર્સ થઈ ગયા હતા ત્યારે પછી બી શીતલ અહીંયા આવતી હતી?
હા, એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી, ઉપરથી પડી જઈને સુસાઇડ કરી લેશે એવી રીતે ધમકાવતી. એ સિવાય દહેજ અને એટ્રોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દેશે એવી ધમકીઓ પણ આપતી. અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
દસ વર્ષથી પોલીસને ખો આપતા શાતિર આરોપીની ઝોન સિક્સ એલસીબી પોલીસે રાજસ્થાન અને હરિયાણાના બોર્ડરના દીગ જિલ્લામાંથી આરોપીની ધરપકડ કરી છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર પંદરમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ નાસી છૂટ્યો હતો, જેથી દસ વર્ષથી વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. ડુમસ ઝોન સિક્સ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરીનો વોન્ટેડ આરોપી તેના વતન રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર પાસે મજૂરી કરીને રહે છે, જેથી પોલીસ અગિયારસો કિલોમીટરનું અંતર કાપીને શાકભાજીવાલા ફેરિયા અને કુલીનો વેશ ધારણ કરી આરોપીને રંગે હાથ પકડવા આરોપીના ઘરની આસપાસમાં વોચ ગોઠવી હતી. બે દિવસ વોચ રાખ્યા બાદ આખરે આરોપી પોલીસના હાથમાં ઝડપાયો હતો. દસ વર્ષથી પોલીસને ખો આપતા આરોપી ઇમામુદ્દીન મેવની પોલીસે આખરે ધરપકડ કરી અને સુરત ખાતે લાવ્યા. આરોપી પોલીસથી બચવા વર્ષ બે હજાર પંદરથી અલગ અલગ સ્થળો અને શહેરોમાં રહેઠાણ બદલીને રહેતો હતો. હાલ આરોપી રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર પર આવેલા દીગ જિલ્લાના તેલિકાબાસ ગામમાં મજૂરી કામ કરીને રહેતો હતો. પોલીસે તેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર ટુ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસતા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સુરત શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન સિક્સ એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર એકત્રીસ બે હજાર પંદર, ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ, ચારસો અગિયાર ઘરફોડના મુજબના કામે નાસ્તો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ, તેના મૂળ વતન ગામ તેલિકાબાસ, સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ અગિયારસો કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા દસ વર્ષથી નાસ્તો ફરતો હતો. જે આરોપીને ઝોન સિક્સ એલસીબીની ટીમે તેમની હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે.
આજે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એ ત્યાં શું કામ કરતો હતો અને કઈ જગ્યા ઉપર કેવી રીતે સંતાયેલો?
આ આરોપી તેના મૂળ વતનના ગામે સંતાઈને છૂટક મજૂરી કરતો હતો તથા પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૂળે તે અહીં કરેલા ગુનાથી સંતાઈને નાસ્તો ફરતો રહેતો હતો અને પોતાના વતન ખાતે તે આવેલા હોવાની બાતમી મળેલ હતી.
એ ગુનો કર્યા બાદ કયા કયા કઈ કઈ જગ્યા ઉપર એ ગયેલો છે?
આ આરોપી આ ગુનો કર્યા બાદ અહીંથી નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ તે વિવિધ સ્થળે સંતાતો ફરતો હતો અને થોડા થોડા સમયે પોતાના વતન આવતો હોવાની બાતમી મળેલ છે. લગભગ બે દિવસ જેટલો તેના વતનના ગામે છુપા વેશે સંતાઈ રહીને તેમજ સ્થાનિક લોકોની વેશભૂષા ધારણ કરીને સ્થાનિક લોકોની સાથે હળી જઈને તેના પર વોચ રાખી હતી અને જ્યારે યોગ્ય સમય આવ્યો અને આરોપીની શિનાખ્ત પૂર્ણપણે થઈ ગઈ અને ખાતરી થઈ ગઈ કે આ જ આરોપી છે, તો એને પકડી લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે.